ચલો, પૈસાનું સેટિંગ કરવું પડશે, એટલો પ્રોબ્લેમ થઈ ગયો છે. હલો, અરે અંકિત, અરે યાર, મારે થોડા પૈસાની જરૂર હતી 8 દિવસ માટે. 50,000 જેવું થાય એવું તો કરી દે ને યાર. નથી યાર, બિઝનેસમાં બહુ મોટો લોસ આવ્યો છે અને અત્યારે કોઈ સેટિંગ જ નથી, કોઈ પૈસાનું કોઈ સંજોગોમાં કોઈ સેટિંગ થયું નથી. તું મને જરા આટલી મદદ કર ને યાર. અરે યાર, સારું ચલ, વાંધો નહીં, હું હિરણને ફોન કરી જોઉં. ચલ. અરે યાર, આ બી ના પાડે છે પૈસા, શું કરવાનું? જ્યારે સમય માણસનો ખરાબ હોય ને ત્યારે સાલું ક્યાંથી સેટિંગ નહીં થતું. હિરેનને ફોન કરી જોઉં. હિરેન, આ જય માતાજી. અરે, એક 50,000ની જરૂર પડી હતી, કરી દે ને. અત્યારે ઓફિસ જવું છે મારે અને મારે આપવાના છે આગળ. તારે નહીં થાય એવું? પેલા અંકિતને વાત કરી યાર, એને ના પાડી. વાસે ચલ, વાંધો નહીં. મારું ખરેખર એક તો જોઈ લીધું સમય, જ્યારે સમય તમારો સારો હોય ને ત્યારે બધું જ સારું. અવળું નાખો ને તોય સવળું પડે, પણ જ્યારે સમય ખરાબ હોય ને ત્યારે કશું જ નહીં મેળવતો. હારું હશે, જવા દે, ઓફિસ જવું. કંટાળ્યો હું તો, એવો કંટાળો આવે છે ને. ઘડિયાળ નહીં પહેરાતી હવે તો હરખી રીતે.
ચંદનના પપ્પા, આજ કેમ ચંદન જતો રહ્યો આવી રીતે? ના જય શ્રી કૃષ્ણ કીધા, જય માતાજી ના બોલ્યો, કઈ બોલ્યો નહીં, કેમ જતો રહ્યો?
એમાં એવું હોય કે આજે કંઈક એને મોડું થતું હોય, એને બિઝનેસ ઉપર જલ્દીથી પહોંચવાનું હોય અને મોડું થયું હોય તો આજે ના કહ્યું હોય તો એમાં શું થઈ ગયું?
ના, પણ કાયમ માટે બોલ કહેતો હોય અને આજ કીધા વગરનો ગયો તો મને એવું લાગ્યું કેમ ચંદન આવું કર્યું, જતો રહ્યો.
આ વાત બરાબર છે, તમારી વાત સાચી છે, પણ કંઈક એને કદાચ મોડું હોય, કંઈક ઉતાવળ હોય, કંઈક એવું ઝડપી જવાનું હોય તો કદાચ આવું બન્યું હોય.
હા
બાકી ચંદન કોઈ દિવસ જય શ્રી કૃષ્ણ, જય માતાજી કે આપણને પગે લાગે, આપણને પપ્પા જાઉં છું, મમ્મી જાઉં છું એમ કઈ જતો હોય અને આજે કદાચ નીકળી ગયો, પણ છતાંય એ આવશે તો આપણે એને પૂછી જોઈશું.
હા હા, ના હું પૂછી લઉં પાયલને.
ભલે કઈ
પાયલ
હા,
નહીં.
અહીંયા મારી જોડે.
બોલો.
પાયલ બેટા, આજે તમારે કઈ માથાકૂટ નથી થઈ ને તમારી બેને?
શેની?
કેમ તો આજ ચંદનને જય માતાજી કહેવા નથી રહ્યો, જય શ્રી કૃષ્ણ કહેવા નથી રહ્યો અને નીકળી ગયો.
અરે એ નીકળી ગયા?
હું જોઈ રહી હતી, નીકળી ગયો એ.
એમને હજી ચા નાસ્તો બી નહીં કર્યો અને એમની મને બી નહીં ખબર એ ગયા એ.
એવું છે? તો આજે એ નીકળી ગયો,
હું તો હજુ સવાર સવારમાં દીવાબત્તી જ કરતી હતી, મને નહીં ખબર કે એ નીકળી ગયા છે. અને મારે એવી કોઈ માથાકૂટ થઈ જ નથી.
તમારા ઘરમાં માથાકૂટ નથી થઈ ને?
ના, સેજ બી નહીં થાય તો તમને ખબર હોવી જોઈએ ને. તમને જ નહીં ખબર, મને બી નહીં ખબર કે મારા ને એમને શું થયું છે. કદાચ કામની ઉતાવળ હશે, કોઈનો ફોન બોન આવ્યો હશે એટલે જતા રહેશે, બાકી આવી રીતે તો જાય નહીં એ કીધા વગર.
ના, એટલે એમાં પાયલ એવું હોય કે અમુક બાબતો એવી હોય કે એ તને વાત કરતો હોય એના ધંધાની કે એને કંઈ તો હોય, જો તને આવી વાત કરતો હોય તું જાણતી હોય તો તને ખબર હોય એટલે તારી મમ્મી તને પૂછે, એવું કઈ છે નહીં.
ના ના, મારે એવી કોઈ વાત થઈ નહીં ચંદન જોડે, અને ચંદને મને એવી કોઈ સામેથી વાત બી નહીં કરી, મને એવું કંઈ લાગ્યું નહીં, મેં એમને કંઈ પૂછ્યું બી નહીં કે તમારે કઈ આવી વાત છે, કઈ ટેન્શન છે કે એવું કશું જ નહીં. એ કદાચ ઉતાવળમાં હશે એટલે નીકળી ગયા હશે. પણ એ ચા નાસ્તો પણ નથી કર્યો, એટલે ચા નાસ્તો કર્યા વગર તો જાય જ નહીં પપ્પા.
હા તો બરાબર છે, જો તું એમ કહેતી હોય તો હું માની લઉં છું, પણ તારા મમ્મીએ જે અનુમાન કર્યું કે ચંદન કાયમ અમને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, મમ્મી જાઉં છું, પપ્પા જાઉં છું એવું કહીને જે જાય છે ને આજે નથી ગયો, તો તારી મમ્મીની નજર બી ખોટી તો ના જ હોય. છતાંય ચંદન આપણે રાત્રે ઘરે આવશે ત્યારે આપણે એને પૂછી દઈશું.
માનો ના માનો પણ ચંદન કઈક ચિંતામાં છે. નકર ચંદન મને જય માતાજી કીધાવાનો જાય નહીં, કાયમ માટે જય માતાજી જય શ્રી કૃષ્ણ કીધાવાનો મારો દીકરો જાય નહીં. પણ આજ મને મારા નજરમાં લાગ્યું કે મારા છોકરાનો કોઈ ચિંતા છે.
બરાબર, જો તમારું મન એવું કહેતું હોય ને તમારી નજર જો ચોક્કસ મુકામ ઉપર હોય તો આપણે ચંદન રાત્રે ઘરે આવશે તો આપણે એને પૂછી જોઈશું.
લાગે છે ચંદન ઓફિસથી આવી ગયા લાગે છે. આવી ગયા?
લાને પાણી હાલ ને થોડું.
હા લાવો.
આજે કઈ ચિંતામાં હતા? અને સવારે મમ્મીને ને એમને જય માતાજી નહીં કીધા. મમ્મી મને પૂછતા હતા કે કઈ થયું છે કે શું કે, અને તમે ચા નાસ્તો પણ નતો કર્યો,
હા, એ થોડો જલ્દીમાં હતો એટલે નીકળી ગયો તો.
કઈ ચિંતા જેવું તો નથી ને?
ના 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 ના, કોઈ ચિંતા જેવું. ક્યાં ગયા મમ્મી પપ્પા?
મમ્મી પપ્પા રૂમમાં છે. મમ્મી સવારમાં થોડા ટેન્શનમાં હતા કે હારું માનો ના માનો, મને લાગી રહ્યું છે કે ચંદન કઈ ટેન્શનમાં હશે. મેં કીધું મને તો કોઈ વાત નહીં કરી, મેં કીધું આવી.
ના ના, હવે ચિંતા તો એ તો બધું ચાલતું રહેવાનું, એવું કોઈ ચિંતા જેવું નહીં.
એટલે મમ્મી સવારમાં ચિંતામાં હતા એટલે મમ્મીને બોલાવું છું.
ના ના, કોઈ ચિંતા જેવું નહીં. ચલો હું ફ્રેશ થઈ જાઉં, કપડાં બદલી લઉં.
લાય ને, આજ તો આ વહેલા ઘરે આવી ગયા છે, કહીએ ખરીદી કરતા આવીએ. હું શું કહું છું, આજે તમે વહેલા આવી ગયા છો તો થોડી ખરીદી કરતા આવીએ.
ના, આજ નહીં, પછી જઈશું.
અરે પછી પછી ક્યારે જઈશું?
તું જા ને યાર,
કેમ જાને
તું જા, અત્યારે મને કંટાળો આવે, પછી જઈશું. જા ખરીદી કરવા જા.
કંટાળો શેનો આવે?
અત્યારે નહીં જવું, પછી જઈશું.
પણ તમે ઘણા દિવસથી કહો છો લ્યા.
પાયલ, અત્યારે ને પૈસાનું કોઈ સેટિંગ નહીં મારી જોડે, બરાબર?
અરે યાર, શું પૈસાનું સેટિંગ નહીં?
એટલે ખોટી મહેરબાની કરીને કોઈ લપ ના કરીશ. જ્યારે એવું લાગશે ત્યારે જઈશું.
પણ
અત્યારે મારે
એવું થોડી હોય પૈસાનું સેટિંગ નહીં, આપણે ક્યાં એટલી બધી વસ્તુ લેવાની છે?
અત્યારે નહીં મેળાવો પણ, બરાબર? એટલે અત્યારે મહેરબાની કરીને તું ને ખોટી કોઈ જીદ કરીશ નહીં.
પપ્પા, પપ્પા, મારે બી સાયકલ લેવી છે, ચલો ને.
અત્યારે નહીં બેટા, પછી જઈશું લેવા.
ના, મને લઈ આલો સાયકલ.
કાવ્યા, અત્યારે નહીં, પછી જઈશું. અત્યારની પછી સાયકલ લાવશું તાર માટે, હો ને?
પપ્પા, ના, બધા છોકરા જોડે સાયકલ છે, મને બી લાવવી છે.
હા, લઈશું બેટા, થોડા ટાઈમ પછી લઈશું. મારે થોડું પૈસાનું સેટિંગ થઈ જાય પછી આપણે તારા માટે સાયકલ લઈશું, હો ને? ઓકે, જા બેટા, રમો. હો.
કાવ્યાને તો તમે સમજાવી દીધી, પણ હું સમજાવવાની નથી. મને શોપિંગ કરવા લઈ જ જવી પડશે તમારે.
પાયલ, ખોટી જીદ નહીં કરવાની.
એમાં શેની જીત છે?
જો અત્યારે મારો મૂડ હારો નહીં, બરાબર? એટલે મહેરબાની કરીને ખોટી જીદ ના કરીશ તું. અને તું તારું જે કામ કરતી હોય એ કામ કર. ભૂખ લાગી મને, જમવાનું બનાવી જા જલ્દી.
હા, જમવાનું બનાવું છું, પણ આપણે જવાનું છે શોપિંગ કરવા.
નથી મારી જોડે અત્યારે પૈસા, જા.
અરે શું બખાડો કરો છો તમે બે જણા? શું જોઈએ છે તારે? ચમ બખાડો કરે છે?
એ તો મેં કીધું થોડી ઘરમાં શોપિંગ કરવી હતી, વસ્તુઓ નથી, તો મેં કીધું લઈ આવીએ ને આપણે, તો ના પાડે છે. કાવ્યાએ કીધું કે મારે સાયકલ જોઈએ છે, બધા ફ્રેન્ડ જોડે છે તો સાયકલ માંગી, તો કે ના અત્યારે નહીં પછી કે.
ચંદન, તને કોઈ ટેન્શન છે? કોઈ ચિંતા છે બેટા?
ના મમ્મી ના, એવું કશું નથી.
ના, મને એવું લાગે મારી છોડી કે તને કોઈ ચિંતા હોય તું મને કે.
અરે ના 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 ના, એવી કોઈ ચિંતા નથી.
ના બેટા, મને એવું લાગે છે તારે કોઈ ચિંતા છે તો ચિંતા છોડી દે અને મને કે જે હોય. ચંદના પપ્પા, જાઓ પૂછો તમે ચંદનને.
હા, હું એને પૂછું છું.
હા જાઓ પૂછો એને.
અરે મમ્મી, કોઈ ચિંતા નહીં, કોઈ ટેન્શન નહીં મને. પપ્પા, કોઈ ચિંતા નહીં, એવી કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
ટેન્શન જ છે બેટા.
મને કોઈ એવું ટેન્શન નહીં, કોઈ ચિંતા નહીં મારા માથે, બરાબર એવું. પણ હવે આ તો શું કહેવું હશે, બધું ચાલ્યા કરશે, હવે જવા દો.
ના, હવે જો સાંભળ, સવારે તું આમ તો રોજ તારી એવી આદત છે કે અમને જય શ્રી કૃષ્ણ કહે છે, જય માતાજી કહે છે, અને અમને બંનેને પગે લાગી અને તું હસતો ખીલતો એવો તું બહાર જાય છે. એવી રીતે આજે તારા મોઢાના હાવભાવ જોઈ અને તારી મમ્મીની નજર મારા અનુમાનથી ક્યારેય ખોટી નથી પડી. આજે એવી તારી માની જે નજર તારી ઉપર આવી છે અને તારા ચહેરાનું જે એને રીડિંગ કર્યું છે એના ઉપરથી એને એવું લાગ્યું છે કે મારા દીકરાને કંઈક ચિંતા છે, કંઈક એવું એને એવી કોઈ આપત્તિ આવી પડી છે કે એ કહી શકતો નથી. તો એ પછી પણ અમે તમારું હમણાં સાંભળ્યું, તારી ને પાયલની ચર્ચાઓ સાંભળી. કોઈ દિવસ તું પાયલને કોઈ પણ વસ્તુ લાવવામાં ના પાડતો નથી, અને આજે તે કાવ્યાને પણ ના પાડી, પાયલને પણ ના પાડી. અને તારી મમ્મી જે કહે છે એ બાબત ઉપર જો કંઈ તારા મનમાં કંઈ ચિંતા હોય, તારા કોઈ બિઝનેસમાં એવું કંઈ હોય તો તું અમને વિગતવાર કહી દે તો એનો અમે રસ્તો કાઢી દઈએ.
પપ્પા, એમાં એવું છે કે મારે હમણાં બિઝનેસમાં થોડુંક વધારે તકલીફ થઈ ગઈ છે અને નુકસાન થોડું વધારે આવી ગયું છે મારા પપ્પા. એટલે થોડું મગજ એવું રહેતું હોય એના કારણે જ, બીજું કંઈ એવું નથી કે હું પગે કેમ ના લાગ્યો, પાયલને હું આટલું બોલ્યો, કાવ્યાને મેં સાયકલ લેવાની ના પાડી. બસ એનું કારણ એ જ છે કે મારું મગજ થોડું અત્યારે અપસેટ છે પપ્પા, મમ્મી, બીજું કોઈ જ એવું કારણ નથી. અને આ બી થઈ જશે થોડા સમયમાં, બધું સરખું થઈ જશે, કોઈ એવી ચિંતા કરવા જેવી છે નહીં, થઈ જશે બધું એ તો ભગવાન માતાજીની દયાથી.
અરે અમે મા બાપ બેઠા હોય ત્યાં સુધી તારે શું ચિંતા કરવાની જરૂર છે?
સાચી વાત.
તારે ચિંતા નહીં કરવાની, ટેન્શન લેવાનું નહીં, સરસ રીતે રહ્યો બેટા.
તારે જો બિઝનેસમાં કંઈ એવો લોસ આવ્યો હોય કે કંઈ એવું તારે બિઝનેસમાં કંઈ એવી બાબતો બની હોય તો તું અમને ખુલ્લા દિલે વાત કર તો એનો કંઈક રસ્તો નીકળે. જો તું ખુલ્લા દિલે વાત નહીં કરે અને તું તારા મનમાં ને મનમાં અંતર મનમાં મૂંઝાઈશ તો એનો કોઈ રસ્તો નહીં નીકળે.
ના નીકળે, ના નીકળે.
અને ધંધો અને પારિવારિક આ બે વસ્તુ અલગ છે મારા મનથી માનું તો. ગમે એટલું ધંધામાં તમને ચડતી હોય પડતી હોય, પણ પરિવારમાં તમે જો પ્રેમથી રહેશો તો એનો કોઈ ઉકેલ આવશે. અને તારે છેલ્લો આશરો તો બેટા હું બેઠો છું ને, હું તારો બાપ છું. તારે કંઈ પણ તકલીફ હોય ધંધામાં, કોઈ પણ મુશ્કેલી હોય, કંઈ પણ જરૂર હોય, આર્થિક મુશ્કેલી હોય તો તું મને કહે, હું બેઠો છું. અને તારી ગમે એટલી નુકસાની હશે તો હું એક મિનિટમાં ભરપાઈ કરી દેવાની મારી તાકાત છે.
હા
કારણ કે મારો દીકરો જો આમ અમુજાય અને આમ રોતડા વેરા કરીને ઘરમાં બેસી રહે કે મને ક્યારેય નહીં પાલવે, અને તારી માને તો બિલકુલ નહીં પાલવે. ચંદન, તારી માં અને અમારું, તું અમારી આંધળાની લાકડી છું અને અમારું જતન કરનારો અમારો દીકરો જો આજે મૂંઝાઈને બેઠો હોય તો ધિક્કાર છે મા બાપને કે દીકરાને આવા ટાઈમને એની મદદ કરવા ના ઉભા રહે. તો કોઈ પણ મુશ્કેલી હોય, કોઈ પણ તને બાબત સતાવતી હોય તો તું ખુલ્લા દિલે મને કહી દે અને તું ખુશ રહે અને અમને ખુશ ખુશાલ રાખ, એ તારું કર્તવ્ય છે ચંદન.
વાહ વાહ વાહ, સરસ સરસ, બસ આટલું જ જોતું હતું મારે.
બસ બેટા, બસ આટલું રાખો બેટા, ટેન્શન ના લઈશ મારા દીકરા, અમે બેઠા છીએ,
વાહ વાહ,
હા, તારે મૂંઝાવાની ગભરાવાની તારે નહીં કોઈને જરૂર નથી હજી.
કોઈને જરૂર નથી ઘરમાં
સાચી વાત છે. માની નજર એ માની નજર, માની નજર ની વાત જ આખી અલગ છે.
બેટા.
હા, એટલે જ હું તને કહું છું કે તારી માની નજર આજ સુધી ક્યારેય ખોટી પડી નથી અને ક્યારેય ખોટી પડશે નહીં.
હું મારા દીકરાને જોઉં.
એટલે જ ફરીવાર કહું છું કે માની નજર ઈ માની નજર.
સત આદાબ, કેમ છો? હું છું ચંદન લિંબાચિયા. KAVIYA_NO_KALBALAT_VLOGમાં આપનું શાનદાર સ્વાગત છે. આજે અમે જે Video તમારી સમક્ષ રજૂ કર્યું એ વિડીયોનું શીર્ષક છે માની નજર. કહેવાય છે ને, મા એ મા, બીજા બધા વગડાના વા. ઘરમાં દીકરો ગમે એવો ચિંતામાં હોય, ગમે એવું એને ટેન્શન હોય, પણ માની નજર એ ક્યારેય ચૂકતી નથી. અને આવા મા બાપ હોય તો દીકરાને કોઈ ચિંતા કે કોઈ ટેન્શન, ગમે એવું પહાડ જેવું ટેન્શન હોય, પણ જો આવા મા બાપ જોડે હોય તો એ ગમે એટલું મોટું ટેન્શન હોય પણ એ પણ નાનું રઈના દાણા જેટલું કરી નાખે છે. એટલે બધા સાથે મળીને રહો, હસતા રહો, ખુશ રહો, સ્વસ્થ રહો અને મસ્ત રહો. અમારો આ Video જો તમને ગમ્યો હોય તો અમારી ચેનલને like, comment, share and subscribe. મસ્ત બોલે નહીં ઉપર.